વિના મૂલ્ય મેડિકલ સુવિધા તેમજ મેડિકલ સર્જરી સહિતની સુવિધાઓ એક જ મળી રહે તેવા હેતુસર સૌરાષ્ટ્ર ટ્રસ્ટ દ્વારા ઉપલેટા શહેરની સિવિલ હોસ્પિટલ ખાતે મેડિકલ અને સર્જિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આ કેમ્પની અંદર આસપાસના વિસ્તારો તેમજ અન્ય રાજ્ય અને દેશ વિદેશના ડોક્ટરો પોતાના માનવ સેવા માટે આ કેમ્પની અંદર ઉપસ્થિત રહ્યા છે જેમાં આ કેમ્પ સતાવીસ ડિસેમ્બરથી લઈને

ખૂબ જ સુપ્રસિદ્ધ સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ જે છેલ્લા એકવીસ વર્ષથી ઉપલેટાની સરકારી કોટેજ હોસ્પિટલમાં મેડિકલ અને સર્જિકલ કેમ્પનું આયોજન કરે છે એ આયોજન પ્રમાણે આ વર્ષનો કેમ્પ પણ આજથી શરૂ થઈ ચૂક્યો છે આ વિસ્તારના લોકોને બહોળા પ્રમાણમાં મેડિકલના નિદાન સારવાર અને શસ્ત્રક્રિયાનો લાભ મળે એ હેતુસર સૌરાષ્ટ્રની ખ્યાતનામ સંસ્થા કોટેજ હોસ્પિટલ ઉપલેટા ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ઉપલેટા અને સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ તેમજ સહયોગી દાતાઓના સહયોગથી આ કેમ્પની શરૂઆત થઈ ચૂકી છે હું અહીંયા કોટેજ હોસ્પિટલમાં એજ પેથોલોજીસ્ટ તરીકે કામ કરું છું હવે આજ રોજ આપણે સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ તરફથી એક ભવ્ય કેમ્પની શરૂઆત થઈ છે જે સાત તારીખ સુધી ચાલુ રહેવાનો છે અને આ કેમ્પમાં આજના ઉદઘાટનના દિવસે જ ઘણા બધા દર્દીઓ લાભ લીધેલો છે અને હવે આ કેમ્પ જો સાત તારીખ સુધી ચાલુ રહેવાનો છે તો એમાં ઘણા બધા સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો જેમાં તમામ પ્રકારના નિદાન તેમજ નું સમાવેશ થાય છે તો આપણે એવું જાય એવું ઈચ્છીએ કે કોટેજ હોસ્પિટલ ખાતે આ કેમ્પનું જે ઉદ્ઘાટન આજે થઈ ગયું છે સારી રીતે તો એ સાત તારીખ સાત તારીખ સુધી કન્ટિન્યુ ચાલુ રહી અને બોડી સંખ્યામાં દર્દીઓનો લાભ લઈ શકે વિપુલ દામચા આર એન ન્યૂઝ ઉપલેટા